નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે ભારતમાલા પ્રોજેક્ટની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાની આશંકા છે. ભ્રષ્ટ નેતાઓ અને અધિકારીઓએ મળીને રાતોરાત કેવી રીતે જમીનોને એને કરાવી દીધી એના વિશે આપણે વાતચીત કરવાના છીએ. પરંતુ એ પહેલાં આપ મારી ચેનલમાં નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. તો નમસ્કાર, હું છું Dilu Chaudharyને આપણે વાતચીત કરવી છે ખૂબ વિગતે વિગતે વાતચીત કરવી છે. આમ તો ભારતમાલા પ્રોજેક્ટને લઈ અને ખૂબ જ સમયથી એક લાંબી ચર્ચાઓ ચાલતી આવી છે. લાંબી ચર્ચાઓ એ ચાલી છે કે થરાદથી લઈ બનાસકાંઠાની અંદર દિયોદર, ત્યારબાદ વાતચીત કરીએ તો લાખણી, કાંકરેજ અને જે બધા જ તાલુકાઓને જોડતો ભારતમાલા રોડ બન્યો છે એને લઈને એવી વાતચીતો થઈ રહી છે કે વિકાસનો નવો વેગ મળશે. વિકાસનો નવો વેગ એટલા માટે મળવાની વાતચીતો થઈ રહી છે કે કોઈ પણ માણસને અહીંથી મુંબઈ, અહીંથી દિલ્હી, અહીંથી કંઈ પણ પંજાબ, ભટિંડા, કોઈ પણ જગ્યાએ જવું હશે તો તાત્કાલિક ભારતમાલા રોડ ઉપર ચડશે તો તે તાત્કાલિક પહોંચી જશે. પરંતુ વિકાસની આ વાતોની વચ્ચે સૌથી મોટી વાતચીત એ કરીએ તો જમીન એટલે કે દુનિયાનો તાત, અનાજનો તાત એટલે કે ખેડૂત લૂંટાયો એવા સમાચાર આવી રહ્યા છે. ખેડૂત લૂંટાયાના સમાચાર કેમ આવ્યા અને ખેડૂતના નામ ઉપર ભ્રષ્ટાચાર કેવી રીતે થયો એના વિશે આપણે ડિટેલમાં જવાના છીએ, એટલે તમે વિડીયોની અંદર ધ્યાનથી બનેલા રહેજો. મિત્રો, આ વાતની સ્પષ્ટતાથી ખુલાસો તો ત્યારે થયો જ્યારે હમણાં થોડા દિવસ, બે દિવસ અગાઉ જ ખેડૂતો એ દિયોદર કચેરી ખાતે ઘૂસી આવ્યા અને એકદમ વિરોધ કરતા રહ્યા, જેના દ્રશ્યો પણ હું તમને બતાવી દઉં. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો આ દ્રશ્યોની અંદર ખેડૂતો નાયબ કલેક્ટરને ત્યાં પહોંચી ગયા અને પહોંચી જઈને અમને જમીનનો જત્રીનો ભાવ વધારે આપો એવું કહીને વિરોધ કરવા મળ્યા. દિયોદરના ખેડૂતોની એવી માંગ હતી કે અમને જત્રીનો ભાવ ખાલી વીસ રૂપિયા જ મળે છે, જ્યારે બીજા લોકોને જંત્રીનો ભાવ વધારે મળે છે. તો જંત્રી તો કેવું હોય છે કે પોતપોતાના વિસ્તારના પ્રમાણે જે રીતે જંત્રીનો ભાવ હોય છે એ રીતે મળતો હોય છે, પરંતુ ત્યાં જતાં આ વિવાદ થમ્યો નહીં. કારણ કે વિવાદ કેમ ન થમ્યો તો આ વિવાદની અંદર એક ચોંકાવનારો ખુલાસો થયો. ચોંકાવનારો ખુલાસો એ હતો મિત્રો કે ઘણા બધા લોકોની જમીનોને રાતોરાત એને કરી દેવામાં આવી અને એનો કરી અને એને કરી અને એના અંદરથી સ્પષ્ટપણે ભ્રષ્ટાચારની આશંકા દેખાઈ રહી છે. જ્યારે આ ખેડૂતોએ અહીંયા વિરોધ કર્યો ત્યારબાદ એ સમગ્ર માહિતી બહાર આવી. માહિતી એવી બહાર આવી કે ઘણા બધા લોકોએ જમીનો એને કરાવી દીધી. એને એટલા માટે કરાવી દીધી કે ચલો કદાચ ખેડૂતોને તો એને કરાવવાની જરૂર હોય તો ખેડૂતોએ કરાવી દીધી, વાંધો નથી, પરંતુ સમગ્ર ખેડૂતોની જમીન એને નથી થઈ. જેમની સાઠગાંઠ એ નેતાઓ સાથે હતી, જેમની સાઠગાંઠ એ અધિકારીઓ સાથે હતી, એમની જમીનો રાતોરાત એને કરી દેવામાં આવી, એટલે કે ટૂંક જ સમયની અંદર એને કરી દેવામાં આવી. મિત્રો, એને એટલે શું છે એ પણ હું તમને કહી દઉં. જ્યારે ખેતીલાયક જમીનને તમે એને કરાવો છો, એટલે કે બાંધકામ માટે જ્યારે એને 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 બિન ખેતીલાયક કરાવો છે ત્યારે બિન ખેતીલાયકની જંત્રી એ ખેતીલાયક કરતાં ખૂબ જ વધારે હોય છે.
તો આવા કિસ્સાઓની અંદર શું થયું? આવા કિસ્સાઓની અંદર એ થયું કે ધારો કે આપણે એક લિસ્ટ ઉપર જ વાતચીત કરીએ તો આપ મારી સ્ક્રીન ઉપર એક લિસ્ટ શેર થઈ રહ્યું છે. આ લિસ્ટની અંદર જે શરૂઆતના જે લોકો છે, શરૂઆતના લોકો એમાં ત્રણ જે નામ છે, રાજપૂત કરશનભાઈ ડુંગરભાઈ, કણબી ધનાભાઈ પતાજી, સુથાર દરગાભાઈ ગોવર્ધનભાઈ, આ ત્રણ લોકોને ખેતીલાયક જમીન છે તો એમને એકસો ને સત્તર રૂપિયા ચોરસ મીટરે મળ્યા છે. કેટલા મિત્રો? એકસો ને સત્તર રૂપિયા ચોરસ મીટરે મળ્યા છે. ત્યારબાદ વાતચીત કરીએ તો પટેલ તારાભાઈ રગાભાઈ શાહ, દીપકભાઈ ઈશ્વરલાલ દેસાઈ, રાહુલભાઈ સુરેશભાઈ રાજપૂત, કરશનભાઈ ડુંગરભાઈ ચૌધરી, પતાભાઈ દલાજી અને ચૌધરી સીતાબેન ચતરાજી. જેમ જેમ આપણે નીચે જતા જઈશું એમ એ લિસ્ટ વધતું જશે. એ બધા જ લોકોને ચોરસ મીટરે ચોરસ મીટરે તેતાલીસો ને ચાર રૂપિયા મળ્યા છે. એટલે કે મિત્રો એકસો ને સત્તર રૂપિયા અને તેતાળીસો ને ચાર રૂપિયા એટલે કે છત્રીસ ગણા થયા. એટલે કે તમે એવું વિચારી લો કે એક વીઘાની કિંમત એક લાખ રૂપિયા જો રાજપૂત કરશનભાઈ ડુંગરભાઈને મળતી હોય તો ત્યારબાદ એમની જે જમીન એમને થયેલી છે એ જમીનની અંદર રાજપૂત કરશનભાઈ ડુંગરભાઈને એક વીઘે છત્રીસ લાખ રૂપિયા મળે. એટલે કે જે એને નથી થયેલી એ જમીનના મિત્રો એક લાખ રૂપિયા મળે અને જે જમીન એને થયેલી છે એ જમીનના છત્રીસ લાખ રૂપિયા મળે. આ ખાલી એક વીઘા દીઠની વાતચીત છે, કારણ કે ચોરસ મીટરે છત્રીસ ગણા ભાવનો તફાવત છે અને છત્રીસ ગણા ભાવનો તફાવત હોવાના કારણે જ્યારે આ લિસ્ટ બહાર આવ્યું ત્યારે ખેડૂતોમાં હળબળી મચી. હળબળી એટલે પણ મચી કે જેમના એને થઈ ગયા હતા એવા બધા લોકો માટે અલગથી ઓર્ડર કરવામાં આવ્યા હતા. જેમને <clears throat> સાદી ખેતી કરતા હતા કે સાદી ખેતીની વિઘોટી પ્રમાણે મળ્યા હતા એમને ગામના તલાટી મારફતે ઓર્ડર આપવામાં આવ્યા હતા એવું ખેડૂતોનું કહેવું છે. પરંતુ એ વિષય ઉપર આપણે ન જતા આ વિષય ઉપર ધ્યાન આપીએ તો ભારતમાલા પ્રોજેક્ટની અંદર કરોડો રૂપિયાનું કૌભાંડ કેવી રીતે થઈ શકે મિત્રો? મારે તમને એ જ કહેવું છે કે કેવી રીતે થઈ શકે. તમે વિચાર કરો કે ભારતમાલા રોડ જ્યારથી નીકળ્યો ત્યારે તો પહેલાં તો કોઈ ખેડૂતોને ખબર હતી નહીં કે અહીંયા ભારતમાલા રોડ આવવાનો છે. ખેડૂતો પોતાની જમીન એને કરાવવા શું જાય? એવી જગ્યાએ ખેતરો છે જ્યાં જવા માટેના પણ ઠેકાણા નથી, રોડ નથી, વાટો નથી. એવી જગ્યાએ ખેડૂતને કયો ધંધો ખોલવો હોય તો ખેડૂત એ જમીનને એને કરાવે. પરંતુ ખેડૂતોએ આ જમીનને એને કરાવે કે ન કરાવે, પરંતુ મોટા મોટા નેતાઓ, મોટા મોટા અધિકારીઓએ ને જેમને ખબર હતી કે ભારતમાલા નામનો પ્રોજેક્ટ આવવાનો છે એવા લોકોએ આ લોકોનો કોન્ટેક્ટ કરી, એની અંદર કમિશનો કરી, એની અંદર વગ કરી, પોતાની ભાગીદારીઓ કરી અને જમીનો રાતોરાત એને કરાવી દીધી. મિત્રો, મળતી માહિતી અનુસાર એને કરાવવામાં ઓછામાં ઓછા પંદરથી વીસ દિવસ લાગે છે, પરંતુ જે એને કરાવવાવાળી જમીનો હતી, ઘણી બધી જમીનો છે ને એ રાતોરાત એક રાતમાં કોઈક બે દિવસની અંદર ફટાફટ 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 એને થઈ ગઈ. અને સૌથી નવાઈની વસ્તુ કઈ છે ખબર છે? જે જગ્યાએ ભારતમાલા રોડ નીકળ્યો છે ને એ જ બધી જમીનો એને થઈ છે.
આજુબાજુની બીજી કોઈ પણ જમીન એને નથી થઈ. ધારો કે એક આપણને ઉદાહરણ આપી દઉં કે મારી જ જમીન છે, પરંતુ મારી જે જમીનની અંદર ભારતમાલા રોડ નીકળ્યો છે, મારી એ જ જમીન એને થઈ છે, મારી બીજી જમીન એને નથી થઈ. તો એનો અર્થ શું થયો? જો ભારતમાલા રોડ જે નીકળ્યો છે એની આ બાજુની જમીન પણ એને નથી, એની આ બાજુની જમીન પણ એને નથી, વચ્ચોવચ્ચ જે ભારતમાલા રોડ નીકળ્યો છે એ જ જમીનો એને થઈ. તો ખેડૂતોનું આટલું બધું ગજ છે કે ખેડૂતો આવું કરી શકે, અને એ પણ મીળાગુઠા ખેડૂતો? તો ના મિત્રો, આની અંદર સ્પષ્ટપણે મોટા મોટા નેતાઓ અને અધિકારીઓ મળેલા હોવા જોઈએ ને તો જ જમીન આટલી ઝડપી એને થઈ શકે. અને તમે જુઓ, જેટલી પણ જમીનો એને થઈ છે, ફરી એકવાર હું તમને લિસ્ટ બતાવું. આમાંથી એકથી ત્રણ જે લિસ્ટની અંદર જે નામ છે એ લિસ્ટના નામ છોડી રાજપૂત કરશનભાઈ, કણબી ધનાભાઈ, સુતાર દરગાભાઈના નામને છોડીને ચોથા લિસ્ટથી જેટલા બધા નામ છે બધા જ એને થયેલા છે. એને થયેલી જમીનને ચોરસ મીટરે વળતર ચૂકવેલું છે તેતાળીસો ને ચાર રૂપિયા. પરંતુ હવે જે આ એને થયેલું જે લિસ્ટ છે આ બધું જ એને ક્યારે થયું છે? ચલો આપણે એક વિચારો કે કોઈને એને કરાવી છે તો મારે મેં આજે કરાવી, કોઈ છ મહિના પછી કરાવે, કોઈ બે મહિના પછી કરાવે, કોઈ ચાર મહિના પછી કરાવે. આ બધા જ લોકોનું એને એ બે હજાર ઓગણીસમાં થયું છે અને લગભગ પાંચ દસ દિવસના ગાળાની અંદર આ બધી અરજીઓ આવેલી છે. અને પાંચ દસ દિવસના ગાળાની અંદર આવેલી અરજીઓને તાત્કાલિક સ્વીકારીને તાત્કાલિક એને કરી દેવામાં આવ્યું છે. એવું નથી કે બીજા ખેડૂતોએ અરજીઓ નથી કરી. જે બીજા ઘણા બધા ખેડૂતોને જ્યારે એવા સમાચાર મળ્યા કે અહીંયા ભારતમાલાનો પ્રોજેક્ટ લાગવાનો છે તો બીજા ઘણા બધા ખેડૂતોએ અરજીઓ કરી હતી, જેમાં ઘણા બધા ખીમાણા હોય, આ જસાલી હોય, એની આજુબાજુના ખેડૂતો છે, ત્યારબાદ થરાદ બાજુના પણ ઘણા ખેડૂતો છે, લાખણી બાજુના પણ ઘણા ખેડૂતો છે. પરંતુ એ ખેડૂતોએ જ્યારે અરજીઓ કરી ત્યારે એમની અરજીઓ એમ કરીને ફગાવી દેવામાં આવી કે હવે તમારી જમીન એને ના થઈ શકે. જો એ ખેડૂતોની, આમ લોકોની જમીન એને ન થઈ શકે તો એવા ઘણા બધા લોકો છે, એવા ઘણા બધા ભ્રષ્ટ નેતાઓ છે, એવા ઘણા બધા ભ્રષ્ટ અધિકારીઓ છે કે જેમને એમની ચાલી ચાલી વીઘા જમીનો એને કરાવી નાખી. મિત્રો, તમે ડિફરન્સ તો જુઓ, છત્રીસ ગણા ભાવ મળે, છત્રીસ ગણા એટલે આમ ખેડૂતોની જમીનો લઈને પણ કેટલાય નેતાઓ અને અધિકારીઓએ ભ્રષ્ટ ભાગીદારીઓ કરી અને એને કરાવી નાખી. તો જ્યારે ખેડૂતને એક લાખ રૂપિયા મળે છે ત્યારે ભ્રષ્ટ નેતાઓ અને અધિકારીઓ એ જ વીઘાના છત્રીસ લાખ રૂપિયા કમાય છે ને એમાં એમનું કશું નથી, બધું જ ખેડૂતનું, જમીન પણ ખેડૂતની, બધું જ ખેડૂતનું. ઘણી જગ્યાએ વીસ ટકામાં ભાગીદારી કરવામાં આવી, ઘણી જગ્યાએ ત્રીસ ટકામાં ભાગીદારી કરવામાં આવી, ઘણી જગ્યાએ પચાસ ટકામાં ભાગીદારી કરવામાં આવી. પરંતુ તમે પકડો કેવી રીતે? આનો કોઈ ઓફિશિયલી ચુકાદો હોતો નથી, આનું કોઈ ઓફિશિયલી નામ નથી હોતું. એ ખેડૂતને કહેવામાં આવ્યું હોય, ખેડૂતને કીધું હોય કે તારી જમીન અમે એને કરી આપીશું, તારી જમીનની અંદરથી અમને વીસથી ત્રીસ ટકા ભાગીદારી તારે આપવાની. બસ આવી રીત વાતચીત કરીને ભારતમાલા પ્રોજેક્ટની અંદર લગભગ કરોડો રૂપિયાનો કૌભાંડ અને કરોડો રૂપિયાની કૌભાંડ થયું એવી આશંકા છે. તમે વિચાર કરો કે ખાલી એને થયેલા જે લોકોને પૈસાની ચૂકવણી કરવામાં આવી છે ને એ જ છસો કરોડથી વધારે છે.
એટલે કે એક ગણ્યા ગોઠ્યા લોકો, એટલે કે ગણ્યા ગણ્યા વીસથી પચીસ લોકો કે દસ કે પંદર લોકો જેમને જેમની જમીનો એને થઈ ગઈ હતી એવા લોકોને જે ચૂકવવાની કિંમત છે લગભગ છસો કરોડથી વધારેનો આંકડો છે. જ્યારે બીજા અન્ય ખેડૂતો દોઢસો ખેડૂતો, બસો ખેડૂતો, પાંચસો ખેડૂતો મળીને પણ આંકડો છસો કરોડ રૂપિયાના થતો નથી. કારણ કે કોઈ જગ્યાએ ખેડૂતને એક વીઘે દસ લાખને પંદર લાખ રૂપિયા આવે છે, ત્યાં એને થયેલી જમીનના બે બે કરોડ, અઢી અઢી કરોડ, દોઢ દોઢ કરોડ રૂપિયા આવે છે. જેવી ત્યાંની જંત્રી એ પ્રમાણેના પૈસા. પરંતુ આ રીતનો જે સ્કેમ ચલાવવામાં આવ્યો, આ સ્કેમની તપાસ એ થવી જોઈએ કે આ બધી જમીનો એને ક્યારે થઈ અને થઈ તો એક જ તારીખની અંદર કેમ થઈ? બધા જ બે હજાર ઓગણીસની અંદર જ આટલા બધા ખેડૂતોએ કેમ અરજી કરી? બે હજાર ઓગણીસની અંદર એક જ મહિનાની અંદર કેમ આ બધા ખેડૂતોએ અરજી કરી? આ બધા ખેડૂતોને શું ખબર હતી કે ભારતમાલા પ્રોજેક્ટ અહીંયા આવવાનો છે? ને ચલો, ખેડૂતોને ખબર હતી કે પ્રોજેક્ટમાલા પ્રોજેક્ટ અહીંયા આવવાનો છે ને પછી અરજી કરી, તો એ ખેડૂત આ જ ખેડૂતોની કેમ અરજીઓ સ્વીકારવામાં આવી? બીજા ઘણા બધા ખેડૂતોએ અરજીઓ કરી હતી, એ ના સ્વીકારવામાં આવી. એટલે મિત્રો, આમાં સ્પષ્ટ આશંકા જાય છે કે મોટા મોટા અધિકારીઓએ પોતાની ભાગીદારી કરી હોય, પોતાના પૈસા માગ્યા હોય, પોતાનો હક માગ્યો હોય, અથવા તો મોટા મોટા નેતાઓએ આમની અંદર પોતાનો હક માગ્યો હોય, પોતાની ભાગીદારી માગી હોય, તો જ આવડા મોટા કામને પાર પડી શકાય, બાકી આ કામને પાર પાડી શકાય નહીં. જ્યારે આજે આપણે વાતચીત કરી રહ્યા છીએ કે દેશ એક વિકાસના પંથે ચાલી રહ્યો છે, તો એ વાતચીતોની અંદર દેખાઈ રહ્યું છે. જ્યારે ઓરિજિનલ સડક ઉપર રીતો તો આજે પણ ખેડૂત પીસાઈ રહ્યો છે. આજે પણ વાવ, લાખણી, થરાદ, દિયોદર, કાંકરેજ આજુબાજુના ઘણા બધા ખેડૂતોને વીસ રૂપિયા મળવાના છે. ક્યાં મિત્રો તેતાળીસો ને દસ રૂ તેતાળીસો ને ત્રણ રૂપિયા અને ક્યાં વીસ રૂપિયા? ઘણા બધા લોકોને વીસ રૂપિયાના ભાવે જંત્રી ચૂકવવામાં આવી છે. દિયોદર આજુબાજુના ખેડૂતોને વીસ રૂપિયાના ભાવની જંત્રી ચૂકવવામાં આવી, એટલે ચોરસ મીટર વીસ રૂપિયા એટલે તો આ તો હવે તમે એવું ગણી લો ને કે છત્રી નહીં સો ગણા પણ ઉપર થઈ ગયું. પેલું તો એકસો સત્તરથી મોડીને તેતાળીસોનો ડિફરન્ટ હતો, એટલે છત્રી ગણું હતું, આ તો લગભગ એકસો ને છત્રીસ ગણું થઈ ગયું. તો જ્યારે દિયોદરના એક ખેડૂતને એક વીઘે એક લાખ મળશે, ત્યારે જેમની જમીનો એને થઈ ગઈ છે એવા લોકોને એક કરોડ ને છત્રીસ લાખ રૂપિયા મળશે. આપણને વાંધો નથી કે કોઈ ખેડૂતે એની કરાવી હોય ને ખેડૂતને આ પૈસા મળતા હોય, પરંતુ આ ખેડૂતને મળતા પૈસા નથી. આમાં મોટા પ્રમાણમાં નેતાઓ અને ઉચ્ચ અધિકારીઓનો ભાગ છે, જેની યોગ્ય તપાસ થવી જોઈએ. પરંતુ ગમે એટલા રાડો બરાડો કરીને ખાલી યોગ્ય તપાસની વાતો જ કરીએ, બાકી કોઈ પણ તપાસ થવાની નથી, નથી થવાની. એના પાછળનું કારણ પણ એ જ છે મિત્રો કે બધું જ તંત્ર છે એ એક જ એક જ મતલબ સરકાર અને સરકારના હાથમાં છે, એટલે સરકારના જ મળેલા ગોઠેલા માણસો આવી બધી ભૂલો કરતા હોય છે, એટલે એમના વિરુદ્ધ ક્યારેય પણ સરકાર એક્શન લેતી નથી.
હવે આવનારા સમયની અંદર ખેડૂતો આ મામલે વિરોધ પ્રદર્શન કરવાના છે. જો આ મામલે આજે કલેક્ટરને મળવાના છે, આ મામલે કોઈ પણ ચુકાદો નહીં આવે તો ખેડૂતો રસ્તા ઉપર પણ ઉતરશે, ખેડૂતો આ મામલે વિરોધ પણ કરશે અને આ મામલે ખેડૂતો ગાંધીનગર કૂચ કરવી પડશે તો ગાંધીનગર પણ કૂચ કરશે એવી ખેડૂતોની તૈયારી દર્શાઈ રહી છે. જે મેં તમને બતાવ્યું કે હમણાં થોડા સમય પહેલાં ખેડૂતોએ એક આંદોલન કર્યું હતું ને જેનાથી આ મુદ્દો ધ્યાનમાં આવ્યો અને આ મુદ્દો ધ્યાનમાં આવ્યો એમાં આવા કરોડો રૂપિયાના કૌભાંડની આશંકા છે. આ વસ્તુને ધ્યાનમાં લઈ જાગૃતતા આવે. સીએમ સાહેબ, ગૃહમંત્રી સાહેબ જે કાયદાને કાયદાની પાલન કરાવવાની વાતો ગુજરાતની અંદર કરી રહ્યા છે, એમને વિડીયોના માધ્યમથી જણાવવાનું છે કે આપ શ્રી આના માટે યોગ્ય તપાસ બેસાડો ને યોગ્ય તપાસ કરી અને આવા જે પણ ભ્રષ્ટ અધિકારીઓ છે, જે ભ્રષ્ટ નેતાઓ છે, એમના વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી થાય એવી આશા સાથે નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary ને જો તમને મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વીડિયો બનાવતો રહીશ. નમસ્કાર.